નમસ્કાર દર્શક મિત્રો, Our Rights Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. આદરણીય વડાપ્રધાન અને લોકપ્રિય નેતા શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના જન્મદિન નિમિત્તે આજ રોજ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરાના ગોવિંદરાવ મધ્યવર્તી પરિસરમાં નમો કે નામ રક્તદાન મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્યો, ટીચરો, પ્રિન્સિપાલ, ચોથા વર્ગના તમામ કર્મચારીઓએ પણ રક્તદાન કર્યું હતું. સાથે તમામ લોકોને સર્ટિફિકેટ પણ આપવામાં આવ્યા, જેમાં ઉપસ્થિત ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી ડોક્ટર જયપ્રકાશ સોની, મ્યુનિસિપલ કમિશનર શ્રી અરુણ મહેશ બાબુ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી નિશિત દેસાઈ, વાઇસ ચેરમેન શ્રી અંજનાબેન ઠક્કર, શાસનાધિકારી શ્રી ડોક્ટર વિપુલ ભરતિયા, તમામ લોકોએ રક્તદાન શિબિરની મુલાકાત લીધી.
કોઈના વિડીયો નહીં બનતા.
કોને જશે?
પાછળ.